છોટાઉદેપુર તાલુકાના આંત્રોલી ગ્રામ પંચાયતના આવતા ગામોમાં વીજળીના અભાવે હેન્ડપંપોથી પાણી ભરવા લોકો બન્યા મજબૂર. છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં આવેલ આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ દડીગામ, ઘોઘાદેવ, ચંદુવાટ, ઉખલવાટ, કાછેલ, કાનાવાટ, કોલી જેવા ગામોમાં પાણીની સુવિધા ન હોવાના કારણે આજે પણ પ્રજાએ હાલાકી ભોગવવાનો વારો આવે છે. જે બાબતે અગાઉ આંત્રોલી ગ્રામ પંચાયત દ્વારા ગામોમાં સોલાર પાણીની ટાંકી મંજૂર કરવા માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર સમક્ષ કરેલી માંગની કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં લોકોએ હેન્ડપંપ દ્વારા પાણી ભરવા જવું પડે છે. આજરોજ પ્રજા હેન્ડપંપ દ્વારા પાણી ભરતી હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો હતો. છોટાઉદેપુર જિલ્લામાં આજે પણ પ્રાથમિક સુવિધાઓથી ઘણા ગામડાઓ વંચિત છે, જ્યારે નેતાઓ વોટ માંગવા પહોંચી જાય છે, પરંતુ પ્રજાની સમસ્યાઓનો હલ કરવામાં કોઈ સફળ થયા ન હોય તેમ લાગી રહ્યું છે. આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ ગામમાં વીજળીની જૂની સમસ્યા આજે પણ કાયમ છે. વીજળી નિયમિત ન મળતા લોકોને કપરા ઉનાળામાં હેન્ડપંપો ઉપરથી પાણી ભરવાનો વારો આવ્યો છે. જે હેન્ડપંપ ઘણા ચાલે છે, ઘણા ચાલતા નથી. દર વર્ષે ઉનાળા દરમિયાન આ સમસ્યાનો સામનો પ્રજા કરી રહી છે. ગ્રામ લોકો જણાવી રહ્યા છે કે વાસ્મો દ્વારા ચાલતી પાણીની યોજના અધૂરી છે, જે વહેલી તકે પૂરી કરવી જરૂરી છે.
શું નામ?
રૂપસિંહભાઈ તેરસિંહ, માજી સરપંચ. છોટાઉદેપુર તાલુકાના આત્રોલી ગ્રામ પંચાયતમાં આવતું દડીગામ ગામે જે સમસ્યાને વિડીયો વાયરલ થયો છે, એ આ ભાઈઓની માંગણી યોગ્ય છે, પણ નવથી જળ યોજનામાં કામ થયેલ છે, પણ લાઇટ કનેક્શન ના જોડવાના કારણે બંધ છે, તો કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી પૂરી નથી કરેલ, એટલે સમસ્યા પાણીની ઊભી થાય છે. તો મારે એવી વિનંતી છે કે સરકારશ્રી આમે યોગ્ય પગલાં ભરી એના વહેલી તકે પાણી ચાલુ થાય એવું કાર્યવાહી કરે એવી મારી માંગ છે.
આ કોન્ટ્રાક્ટરને તમે જાણ કરી છે કે આવી રીતના છે?
કોન્ટ્રાક્ટરને જાણ કરેલી, કરીએ છે, કરીએ છે, મજૂર આવે છે કરી કરીને આટલા દિવસ લંબાઈ ગયા છે. અમુ ઓનલાઈન સોગત ફરિયાદ બી કરી છે ત્રીજા મહિનાની 13 તારીખે કે આ સમસ્યા ગામ લોકોની માંગ છે આતયાત ગામનાની, એટલે અમે આ રજૂઆત કરેલી છે અને આ કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી પૂરી કરવામાં વિલંબ કરી રહ્યા છે, એટલે આ લોકોની સમસ્યા ઊભી થાય છે. લાઇટ, ખેતીવાડીની લાઇટ હરખી ચાલતી નહીં. જે કૂવાના કનેક્શનવાળાના છે ને, એમને 1-2 કલાક ચાલે, પાછી જતી રહે એવું થાય છે. લાઇટ પૂરી 10 કલાક નથી મળતી, એટલે આની પણ સમસ્યા છે. ઘરની લાઇટ તો ચાલે છે, પણ આ ખેતીવાડીનો પ્રશ્ન છે.
અહીંયા જાણ કરી?
જીબીમાં જાણ કરી છે.
અને જે વિડીયો વાયરલ થઈ એ કયા વિસ્તારનો?
એ દડી ગામનો વિડીયો વાયરલ થયો છે. એમને કંઈક મુશ્કેલી પડી હશે તો કર્યો હશે, પણ અમને જાણ બહાર આ વસ્તુ થયેલ છે.